નમસ્કાર. આજે આપણે ગડી કામ કરી અને શર્ટ બનાવવાનો છે. ચાલો જોઈએ કેવી રીતે શર્ટ બનશે. શર્ટ બનાવવા માટે આપણે ઘૂંટેલા કાગળનો ઉપયોગ કરવાનો છે. તમને થશે કે ઘૂંટેલો કાગળ એટલે શું? તો ઉપર રંગીન હોય અને પાછળની બાજુ સફેદ રંગનું હોય એને કહેવાય ઘૂંટેલો કાગળ. તો આજે આપણે આ ઘૂંટેલા ચોરસ કાગળમાંથી શર્ટ બનાવીશું. શર્ટ બનાવવા માટે કાગળને રંગીન ભાગ નીચે અને સફેદ ભાગ ઉપર રાખીશું. બંને ખૂણા પકડવાના, સામેની તરફના જે બીજા બે ખૂણા છે એની સાથે આપણે જોડી લઈશું આ રીતે. ત્યારબાદ ફરીથી એક બીજી ગડી વાળી લઈશું આ રીતે. આ ગડી વળી જાય એટલે એને આપણે ખોલી લઈશું. ખોલ્યા બાદ સામેની દિશા તરફ ફરીથી ગડી વાળીશું, જેથી ચોરસ ખાના પડી જશે. જો હું કરું છું તેમ તમે પણ કરો. ખૂણાથી ખૂણો મિલાવી અને એને સરસ રીતે આપણે દબાવી લઈશું. પછી ફરીથી એક વખત ગળી વાળીશું અને એને સરસ રીતે દબાવી લઈશું. હવે આપણે આ ગળીને ખોલી દેવાની છે. ખોલી જાય પછી એક ભાગ આપણે વાળી રાખવાનો છે. રંગીનવાળો ભાગ આ રીતે એક ચોથો ભાગ વાળી લઈશું અને પછી ગળીને ઊંધી કરી નાખીશું. કાગળ આખો ઊંધો થઈ જાય એટલે આ જે વચ્ચેની જે લીટી દેખાય છે, ઘીસી છે, ત્યાં સુધી આપણે આ ભાગને લઈ જવાનો છે. જુઓ કઈ રીતે લઈ જાય છે દીદી. આ રીતે એક ભાગ વાળી લેવાનો છે વચ્ચેની ઘીસી સુધી. એવી જ રીતે સામેનો ભાગ પણ વાળી લેવાનો છે વચ્ચેની ઘીસી સુધી. આ ગળી વાળેલી હશે એટલે તમને તકલીફ પડશે નહીં. આ રીતે આવું વળી જાય પછી આ જે ખુલ્લો ભાગ જે છે એ ખુલ્લા ભાગની અંદર આપણે આંગળી મૂકવાની છે. આ ભાગને આ રીતે દબાવી રાખીશું. એક આંગળીને અંદર જવા દઈ આ રીતે થોડું ખસેડવાનું છે એટલે આ ઘીસીવાળો ભાગ ઉપર આવી જશે. આ ઘીસીવાળા ભાગને આ લીટી આ ઘીસી સુધી દબાવવાનું છે. એ આ રીતે ઘીસીથી ઘીસી ભેગી થવી જોઈએ અને પછી આ ખૂણાઓને દબાવી દેવાનું. એવી જ રીતે આ ભાગ આ બાજુના ભાગમાં પણ કરવાનું છે. અહીંયા આંગળી અંદર લઈ જવાની અને આ જે ઘીસી છે એ ઘીસીને ઘીસી સુધી દબાવવાની છે. આ રીતે બંને ભાગને દબાવી લીધા. આ ભાગ આપણો કોલરનો છે. શર્ટનો જે કોલર હોય ને એના જેવું જ દેખાશે. અને આ છે આપણા આગળના બે ભાગ. હવે આપણે રંગનો ઉપયોગ કરી અથવા સ્કેચ પેનનો ઉપયોગ કરી અહીંયા બટન બનાવી દઈશું. આ રીતે આપણો શર્ટ તૈયાર છે. આજે આપણો શર્ટ બન્યો છે એમાં આ ભાગ ખુલ્લો રાખ્યો છે, તો આપણે ખાલી અહીંયાથી થોડોક જ ગુંદર લગાવી, આ બે ભાગના જે છેડા છે અહીંયા ત્યાં જ આપણે થોડો ગુંદર લગાવીશું, બાકીનું બધું ખુલ્લું રહે એવું કરીશું. તો થોડો રંગ લઈ થોડો અહીંયા અને થોડું અહીંયા, પછી આમ સેટ દબાવી રાખીશું, જેથી કરીને આપણો શર્ટ ખુલી જાય નહીં અને આ બટન સરસ રીતે દેખાય. હવે આપણો જે આ શર્ટ તૈયાર થયો છે તેને આપણે કલાપોથીના પાન નંબર 33 ઉપર લખેલું છે, ગડીકામ શર્ટ બનાવો અને ચોંટાડવો, એની ઉપર આપણે ચોંટાડી દઈશું. આ રીતે શર્ટને આપણે ચોંટાડી દેવાનો છે. શર્ટ આપણો ચોંટી ગયો છે. આ રીતનું આપણું કાર્ય સ્વચ્છતાપૂર્ણ ચોકસાઈથી કરવાનું છે. આ દરેક કાર્ય વાલીએ બાળકને પાસે બેસાડી કરાવવાનું છે અને પછી એને વિડીયો રેકોર્ડિંગ કરી અને દીદીને મોકલવાનું છે. નમસ્કાર.